તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણા મોબાઈલથી ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ક્રિએટ કેવી રીતે કરવું. જો તમે પહેલી વાર ઇન્સ્ટાગ્રામ ઓપન કરો છો તો તમારી સામે કંઈક આ રીતે ઓપ્શન આવશે. હવે આમાં આપણે એકાઉન્ટ ક્રિએટ કેવી રીતે કરવું, ઇન્સ્ટાગ્રામની આઈડી કેવી રીતે બનાવવી એ જાણવા માટે ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. બટ કે વિડીયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ આજનો વિડીયો શરૂ કરીએ. તો ગાઈસ, સૌથી પહેલાં તો તમારે ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરવાનું છે અને ઓપન કરશો એટલે કે આ રીતે ઓપ્શન આવશે. હવે જો તમારે પહેલેથી કોઈ એકાઉન્ટ બનેલું હોય અને લોગિન કરવું હોય તો અહીંથી તમે યુઝર નેમ, ઈમેલ એડ્રેસ અને ફોન નંબર નાખી અને પાસવર્ડ એન્ટર કરીને લોગિન કરી શકો છો. બટ આપણી પાસે એકાઉન્ટ નથી અને આપણે નવો બનાવવો હોય તો નીચે એક ઓપ્શન છે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ નામનું. તો આ ક્રિએટ ન્યૂ એકાઉન્ટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે, એટલે આપણી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીંયા આપણે એક મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, જે નંબરથી આપણે આઈડી બનાવવાની હોય એ નંબર એન્ટર કરવાનો છે, અથવા તો આપણે ઈમેલ આઈડીથી પણ બનાવી શકીએ છીએ. તો હું અત્યારે ઈમેલ આઈડી ઉપર ક્લિક કરી દઉં છું. મારા મોબાઈલ નંબરથી ઓલરેડી એકાઉન્ટ બનેલ છે. તો અહીંયા તમારે તમારી ઈમેલ એડ્રેસ એન્ટર કરવાની છે, ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાની છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે જે ઈમેલ એડ્રેસ તમે એડ કર્યું હશે એ ઈમેલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા લખી લેવાનું છે. તો થોડું પ્રોસેસિંગ લેશે ને ત્યારબાદ ઓટીપી તમારા સેન્ડ કરી દેશે. તો ફિલહાલ મારું નેટ મિત્રો સ્લો છે, એટલે કે 5G છે, બટ તો ક્યારેક ક્યારેક તૂટી જાય છે એટલે થોડી વાર લાગે છે. કોઈ નહીં, થોડી વાર આપણે વેટ કરીએ, ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દો. તો જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે જો તમારા આ ઈમેલથી પહેલેથી એકાઉન્ટ બનાવેલો છે તો તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. બટ મારે તો ઓલરેડી એકાઉન્ટ બનેલ છે, છતાં પણ મારે નવો એકાઉન્ટ બનાવવો છે તો મારે શું કરવાનું, ક્રિએટ ન્યૂ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અને હવે અહીંયા આ રીતનું કંઈક ઓપ્શન આવી જશે. હવે આમાં તમારે એક પાસવર્ડ સેટ કરવાનો છે, તમારી એકાઉન્ટને સિક્યોર કરવા માટે એક પાસવર્ડ સેટ કરવાનો છે, તમારે ક્યાંક લખી લેવાનું છે. જ્યારે પણ તમે એકાઉન્ટ લોગઆઉટ થઈ જશે તો આ પાસવર્ડની મદદથી તમે લોગિન કરી શકો છો. તો હું પાસવર્ડ સેટ કરી દઉં. તો પાસવર્ડ સેટ કર્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું પ્રોસેસિંગ લેશે અને ફરીથી તમારી સામે એક નવું ઓપ્શન આવી જશે. હવે તમારે અહીંયા તમારી જે જન્મ તારીખ છે સેટ કરવાની છે, તો તમારી જે કંઈ જન્મ તારીખ હોય એ તમે અહીંથી સેટ કરી લેજો. હું સેટ કરી લઉં છું. તો જન્મ તારીખ સેટ કર્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારે તમારું નામ એન્ટર કરવાનું છે, જે નામથી તમારે આઈડી બનાવવાની હોય એ નામ અહીંથી સેટ કરી દેવાનું છે તમારે. તો નામ સેટ કરી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે આવી જશે. હવે અહીં તમારું જે યુઝર નામ છે ક્રિએટ થઈ જશે. તમારે આ નામથી આઈડી બનાવવી છે હોય તો ઓકે કરી દેવાનું છે, નહીં તો તમારે અહીંથી તમે જે નામ સિલેક્ટ કરવા માગતા હોય એ તમારે સિલેક્ટ કરી શકો છો. તો નવું નામ લખી લીધું છે. ત્યારબાદ જોઈ શકો છો આ યુઝર નેમ અવેલેબલ નથી, તો આ નીચે ઘણા બધા એક ઓપ્શન આવી ગયા છે. આમાંથી કોઈ પણ એક યુઝર નેમ તમે સિલેક્ટ કરી શકો છો. તો હું આ યુઝર નેમ સિલેક્ટ કરી લઉં. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. જોઈ શકો છો આ યુઝર નેમ અવેલેબલ છે, તો ઓકે થઈ ગયું. ત્યારબાદ હવે એક પોલિસી આવી જશે, એને તમે વાંચી શકો છો વાંચવું હોય તો, બટ આનો કોઈ જરૂર નથી. બસ I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. I agree ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું તમારી સામે ઓપ્શન આવી જશે. અને તમારે જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો, વિડીયોમાં ક્યાંય જતા નહીં. તો થોડું પ્રોસેસિંગ છે મિત્રો, થોડુંક નેટમાં પ્રોબ્લેમ આવે છે મારે. તો જોઈ શકો છો કે આ રીતનું ઓપ્શન આવી ગયું. હવે આપણે અહીંયા ઓપ્શન આવે છે એડ પ્રોફાઇલ પિક્ચર. તો આપણે અહીંથી આપણો ફોટો એડ કરવાનો છે, જેથી કરીને આપણે જે સગાવાલા છે, જે આપણા મિત્રો છે, એ બધા આપણે આપણો ફોટોની મદદથી ઓળખી શકે કે ભાઈ આ મારા મિત્રની કે મારા ફેમિલી મેમ્બરની રિલેટિવની પ્રોફાઇલ છે. તો અહીંથી એડ પ્રોફાઇલ ક્લિક કરી તમે પ્રોફાઇલ એડ કરી શકો, બટ હું અત્યારે નથી કરતો, હું પછી કરી દઈશ. એટલે સ્કીપ ઉપર ક્લિક કરી દઉં છું અટાણે હું. તો જોઈ શકો છો આ રીતે કંઈક આવી ગયું, welcome to Instagram મારું આવી ગયું. તો હવે અહીં એક ઓપ્શન આવી ગયું કોન્ટેક્ટ યુઝનું, તમે નેક્સ્ટ કરી દેવાનું છે, જેથી કરીને તમારા જે કોન્ટેક્ટ નંબર છે એ ઓટોમેટિકલી આમાં સિંક થઈ જશે અને એના જે પ્રોફાઇલ છે તમને બતાવી દેશે. બટ હું અત્યારે સ્કીપ કરી દઉં છું, અત્યારે મારે કાંઈ કરવું નથી. તો ટ્રાય ટુ ફોલોઈંગ પર્સન, તો તમે આમાંથી કોઈ પણ લોકોને ફોલો કરી શકો છો, 5 લોકોને, બટ મારે અત્યારે નથી કરવા, તો હું સ્કીપ કરી દઉં છું. તો નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને અલાઉ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી જે પ્રોફાઇલ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો જો તમારે જાણવું હોય કે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો, ક્યાં ક્યાં ફીચર્સ આમાં આવે છે, તો તમે કમેન્ટ કરો, હું તમને એક અલગથી વિડીયો બનાવી દઈશ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયોઝ અહીંયા આવતા છે. તો thank you for watching, bye bye.